Shrimad કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. મુન્ય મોન્ય મનાતીત જડ કો હે ચૈતન, ધર્મ નામ તા કહુ કુન જહા નહીં વદિત બચન. નામ ઠામ ગુણ ગ્રામ હી બચન થકી બિકતાય, તેહી બચન ચૈતન થકી ચૈતન અંશ પસાય. અંશ ઉદિત કરતાર સે કરતા નિજ કૈવલ, આદ અંત મધ્ય જેવું કે અકલ મલ અમલ. તેહી અકલ મલ અમિલ સે વિલસે અંશ બહોર, અગણિત ઘાટ સંચિત કિયે અજ ભવ કીટ મહોર. તે અંશ થકી અનુસુધ સકલ સાચ સમદાય, હોત ઇન્દ્રિય અંતસ્કરણ ગુણ પ્રકૃતિ એક થાય. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આજ આપણે નામનું આપણે વર્ણન કરી રહ્યા છીએ. નામ અને નામથી અનામી વસ્તુ અલગ રહેલી છે અને નામથી પણ આપણે જે વસ્તુને પરખવાની છે કે જે આપણી અનુભવની ગતિ, એ અનુભવની ગતિ આજ આપણે પ્રણવ કલ્પતરુમાં આપણે વાત કરીએ છીએ. અને એ અનુભવની ગતિ પરમગુરુ આપણને એ અનુભવ દ્વારા એ આપણને બક્ષિસ કરે છે, તો એ આપણે અનુભવ માટે આપણે તૈયાર થઈએ, તત્પર બનીએ. એટલે આપણે કહીએ છીએ કે મુન્ય મુન્ય મનાતીત જડ કો હે ચૈતન, ધરત નામ તા કહું કુન જહા નહીં બતિત બચન. જ્યાં મનનો અમલ નથી તેવી દશાને મુન્ય કહેવામાં આવે. મનનો અમલ જતો રહે એટલે મુન્ય થઈ જાય, મૌન થઈ જાય. અને એથી મુન્ય મુન્ય એટલે કે મનવાળી અગર મન વગરની જડ જાતિ રહે છે, હોય જ છે, મન વગરની જ રહે. અને અગર ચેતનતાવાળી હોત, હોબળી લો, જો ચેતનતાવાળી હોત તો એવી દશાને કોઈ પણ નામ કલ્પી શકે તેમ નથી. કારણ કે દશામાં શબ્દ ઉચ્ચાર કરવાની શક્તિ વિભુક્તિ છે અને છે જ નહીં, કારણ કે દશામાં નામ કોણ ધારણ કરી શકે? દશામાં કોણ કોઈ ના ધારણ કરે, અર્થાત ત્યાં કોઈ બોલી પણ શકે તેમ નથી. આગળ જઈશું. નામ ઠામ ગુણ ગ્રામ હી બચન થકી બિકતાય, તેહી બચન ચૈતન થકી ચૈતન અંશ પસાય. નામ ને ઠામ ને ઠેકાણું તથા ઘરના ગ્રામને વચનોથી જ વિગતવાર આપણે કહી શકીએ છીએ. ગામનું નામ બધું એના વચનોથી જ આપણે કહી શકાય છે. અને વચનરૂપી શબ્દ પણ ઉચ્ચારો ચૈતનથી જ થાય છે. આ ચૈતન અંશ હશે તો જ એના વચનના ઉચ્ચારો થાય, એના વગર થાય નહીં. અને એટલે જ શબ્દ પ્રકરણનો પસારો ચૈતન અંશથી જ પસરેલો છે, કારણ કે ચૈતન વગર આ બધો પસારો થાય નહીં. અંશ ઉદિત કીર્તાર છે કરતા નિજ કૈવલ, આદ મધ્ય જે હુન કે એક મલ એક મલ અમલ. સર્વ અંશો કૈવલ કર્તાના શબ્દ, કૈવલ કર્તાના શુદ્ધ સંકલ્પમાં ઉદય પામ્યા છે. એટલે કે આદ, અંત અને મધ્યમાં કૈવલ કર્તા સિવાય કોઈ બીજાનો અમલ થતો નથી. કૈવલ કર્તાનો થાય, બીજાનો થાય નહીં. એટલે ચચરાચર એકલમય કૈવલ કરતા એકલા જ રહેલા છે. કાયમથી કૈવલ કરતા એકલા રહેલા છે. તેહી અકલ મલય અમલિસે વિલસે અંશ બહો, અગણિત ઘાટ સંચિત કિયે અજ ભવ કીટ મહોર. સચરાચર સર્વભૂમિમાં 20 20 એક અખંડ અમલ અને અમલીરૂપ કૈવલ કરતા એકલા જ છે અને તેનાથી જ અનંત અંશોનો વિલાસી એટલે કે ઉત્પન્ન કર્યા છે. આ બધા જ કૈવલ કરતાએ જ અંશોની ઉત્પત્તિ કરી છે. અને અગણિત ઘાટો જેવા કે શિવ, બ્રહ્મા, વિષ્ણુ તથા પુરુષ પ્રકૃતિ તેમજ મહોરથી જંતુઓથી લઈને અસંખ્ય ઘાટનું ચલાયમાન પણ તે ખુદ કરેલું છે. પરમ ગુરુ કરતા માલિકે જ કરેલું છે. તે અંશ તકે અનુસૂચિત સકલ સાજ સમદાય, હોત ઇન્દ્રિય અંતસ્કરણ ગુણ પ્રકૃતિ એકતાય. અને હવે સર્વ પ્રકારની તત્વ સામગ્રી સાથે અંશ અનુસર રૂપે રહેલો છે. બધી જ સામગ્રી લઈને અંશ અનુસર રૂપે રહેલો છે. એટલે કે તત્વો પદાર્થ અંશની સત્તા પામીને એકતા રૂપ જણાય છે. એકમેક થઈ જશે. તત્વો અને અંશ બે એકરૂપ થઈ જશે અને એ કારણે ઇન્દ્રિયો, અંતસ્કરણ અને ગુણ પ્રકૃતિ એક મેક દેખાય છે. આ બધું એક મેક થઈ ગયું છે અને એક મેક દેખાય છે. તેહી એકતા તે ઉચર્યત અંશ પ્રેરિત અણિવાણ, વૈવાણ કે નિર્મિત સબ શિર નામય ધાણ. પણ નામી સબ આગમ પીછે નામ ધરન, બિન કાગદ થાની કિત કહો ક્યો અંક પરન. તબ તે અગમ અલોચન કિયે બિના જબિકાય. બિન ચૈતન ચિતવન કિનો નામ લગે કિસ ઠાય. નિર્ગુણ કે સિરગુણ અગમ અલોક અરૂપ. જેહિ તેહિ પદ સ્થાપન બિનો લગે ન નામ નિરૂપ. તેહિ પદ જેહિ અદ્વૈત વીત અણુને આદિ બ્રહ્માંડ. જહા જહા કુછ નિરૂપણ તાહા તાહા નામ કે મન. તેહી એકતાય ઉચરિત અંશ અતિ અણવાળ. જાહી વાણકી નિર્મિત સબ સિર નામ યધાણ. અંશોનો પદાર્થમાં સાથે અનુસૂત રૂપે એટલે કે એકતાવાળો ભાવ હોવાને લીધે ગુણ ગણ ને પ્રકૃતિ અતિ બહાલપણે પ્રેરણા કરે છે. અર્થાત અંશના મૂળ ભાવ વાણીનો નિર્ણય થઈ તેની પ્રેરણા દ્વારા ઉચ્ચાર કરે છે. અંદરથી જેવો અંદર ભાવ ભરે એવો જ તે ઉચ્ચાર કરી શકે છે. અને એથી જ સર્વ પદાર્થની નામ નિશાનીયુક્ત દૃશ્યમાન થાય છે. આ બધું પછી એ નામથી જ એનું દૃશ્યમાન દેખાય છે. પણ નામી સબ આગમ પીછે નામ ધરન. બિન કાગજ થાની કિન કહો ક્યો અંત પરન. નામને ધારણ કરનાર જે નામી તો પ્રથમ અને નામ પાછળથી જ પડે છે. નામ પહેલાં નામી અને પછી નામ પાછળથી પડે છે. વળી કાગળ વગર નામનો અક્ષર પડી શકતા નથી. કાગળ હોય તો જ નામ અક્ષર થાય છે. એમ કાગળ હોય કે ખીડીઓ હોય અને કલમ હોય તો જ પણ અક્ષર આપોઆપ પડી શકતો નથી. એના માટે ચેતન અંશની જરૂર, હાથ હલાવવો પડે છે. કારણ કે અંશની પ્રેરણા નિરાકાર છે અને એ મુદ્દા અંશની મતલબમાં રહેલો છે અને જ્યાં સુધી બહાર ના આવે ત્યાં સુધી ઘાટનું રૂપ બંધાય નહીં. તબ તે અગમ અલોચન કિયે બિન જીમ કાય. બિન ચૈતન ચિતવન કિનો નામ લગે કિસ ઠાય.
ચૈતન્યના ચિતવન વગર નામનું ઠામ ઠેકાણું જરા પણ હોતો નથી. આ ચૈતન્ય વગર કોઈ ઠેકાણું હોય નહીં. તેમજ અંશ ચિતવન દ્રષ્ટિએ અવલોકન કરે નહીં ત્યાં સુધી કંઈ પણ બની શકતો નથી. એટલે ચિતવન ચંદન ચૈતન્ય અર્ચન, પરમ ગુરુના સાથે એ ચિતવન કરવું પડશે. અને એથી જ પ્રથમ ચૈતન્યનું અવલોકન છે અને પાછળથી નામ કલ્પમાં આવેલો છે. નિર્ગુણ કેવા શિરગુણ અગમ અલોખક અરૂપ, જેહી પદ સ્થાપન બિનો લગે ના નામ નિરૂપ. શિરગુણ અને નિર્ગુણ, અગમ્ય અને અરૂપ અને આદિપદની સ્થાપના કરેલી ન હોય તો તે પદને પણ નામથી નિરૂપણ કરી શકાતો નથી. આગળ જઈશું. તેહી પદ જેહી અદ્વૈતવિદ અણુને આદિ બ્રહ્માંડ, જહા જહા કુછ નિરૂપણ તાહા તાહા નામ કે મન. અને અદ્વૈત એક અખંડ, અમર અને અચર પદ, જે પદને વિતને આદિ અણુથી લઈ બ્રહ્માંડ સુધી જે જેનું નિરૂપણ કરવામાં આવે છે, તાહા તાહા ના ત્યાં ત્યાં સુધી નામ પડેલા છે. બિનુ નિરૂપણ નામ કી લાગ લાગે કિસ ઠોર, તબ તે પીછે નામ હે નામી સબ કી મોહર. જબ આગે કુછ થાપન તબ પીછે તીનું નામ, યા વિધિ સકલ ચરાચર નામ વિના નહીં ઠામ. રોમ રોમ રગ રગ સગે તીનું કંચિત દરવેશ, માન બોધ ચિત્ત અહંકાર લ્યો લગે નામ કો દેખ. ઓર રજ તુમ તમગુણ સાત્વિક સરસ્વતી શારદા શેષ, યહ લ્યો નામ નિરંતર જંતરવત જીત સે ભેષ. જલ સ્થલ સ્થાવર જંગમ લખ 84 જન, ભાગ અણુની તીસ મેં તાહલ્યો નામ વૃતંત. આગળ જઈશું. બિનુ નિરૂપણ નામ કે લાગ લગે કિસ ઠોર, તબ તે પીસો નામ હી નામ એ સબકા મહોર. જ્યાં સુધી નામ નિરૂપણ કરવામાં ના આવે ત્યાં સુધી ઠેકાણું ઠેકાણો બંધ ચોક્કસમાં ભરેલો પુરાવો પ્રાપ્ત થયો મુશ્કેલી છે, કારણ કે ખરો નામ મેળવો, ખરું એડ્રેસ ના મળે નામનું ત્યાં સુધી મુશ્કેલી પડે છે. એટલા જ માટે નામના કલ્પનારાઓ નામી પ્રથમ નક્કી થાય છે અને નામ પાછળથી પાડવામાં આવે છે. પહેલાં નામી થાય અને પછી એનું નામ પાડવામાં આવે છે. જબ આગે કુછ થાપન પીછે તીનું નામ, યા વિધે સકલ ચરાચર નામ બિના નહીં ઠામ. અને જેની જેવી પ્રથમ સ્થાપના કરવામાં આવે તેનો નામ પાછળથી પડે છે અને એ ન્યાયથી નામ વગર કોઈ જગ્યા ખાલી નથી. રોમ રોમ રગ રગ સગે તીનું કિંચિત ધરવેશ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર લ્યો લગે નામ કો લેખ. અને ત્યાં જ્યાં જ્યાં અણુ અણુમાં કંચિત માત્ર વેશ ધારણ કરાવેલો હોય ત્યાં ત્યાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ચટપુટ્ટી બંધાય છે અને રોમે રોમ અને રગે રગમાં પણ નામનું જ આલેખન કરી શકાય છે. ઓર રજ તમ ગુણ સાત્વિક સરસ્વતી શારદા શેષ, યહાલો નામ નિરંતર જંતર વત જીત ભેષ. રજોગુણ, તમોગુણ અને સાત્વિક ગુણ તથા સરસ્વતી, શેષ વગેરે નિરંતર નામ રમણ કરેલું છે અને એ પદ 14 લોકમાં નામ રૂપે જંતરવત ઊભું છે. આ બધું જ દેખાઈ આવી રહ્યું છે પણ આપણને દેખાતો નથી. જલ થલ સ્થાવર જંગમ લખ 84 જન, ભાગ અણુને તીસમે તાલ્યો નામ વ્રતન. જળ, સ્થળ એટલે કે આદિ જંગમ તથા 84 લખ જાતને તમને અણુ જંતુના 30મા ભાગ સુધી નામ પડેલું હોય, માત્ર નામ જ પ્રવેલો છે, એટલે અંદર ઉતરેલો છે. એટલે આ નામનો જ પસારો છે અને નામની જ આપણી મારામારી છે, પણ નામથી અનામી વસ્તુ અલગ રહેલી છે. પણ આપણે નામ ઉપર પડ્યા છીએ અને નામના જ ગુણલા ગઈએ છીએ કે આ પક્ષનો આવી રહ્યો, આ પક્ષનો, અને એમાં કરીને આપણે પરમ ગુરુની જ્ઞાનની ગતિને સાચી રીતે ઓળખી શક્યા નથી. એટલે એ અલ્પજ્ઞ અંશો પરમ ગુરુની ગતિને ઓળખવા માટે આપણે નામથી અનામી પદની આપણે તૈયારી કરવી પડશે અને નામથી અનામી બહાર નીકળીશું ત્યારે જ આપણે પરમગુરુને ઓળખી શકીશું, પરમગુરુને જે આ વસ્તુ સમજાઈ રહ્યા છે એનો અનુભવ કરી શકશું. અને અનુભવની ગતિ ન્યારી ઓ સાહેલી મારી, આ અનુભવની ગતિ ન્યારી. પેલું તમે વંચન કરેલું હોય પણ જ્યાં સુધી ફરતા ફરતા રખડતા રખડતા બધાનો અનુભવ લેતા લેતા તમે બહાર નીકળ્યા હોય તો અનુભવ એ સર્વમાં શ્રેષ્ઠ થાય અને પછી બીજી બધીની ગતિની આપણે વાત કરાય. પણ અનુભવ જ્યાં સુધી વસ્તુનો ના મળે ત્યાં સુધી બધું જ ફોક અને ફોક. આખી જિંદગી ગમે તેમ ઠોક ઠોક કરો તો પણ પરમ ગુરુની ગતિ અંદરમાં વિકસિત થતી નથી. એટલે જ અમે કહીએ છીએ કે ગ્રંથોનું પણ જરૂરી જેટલું હોય એટલું વસ્તુ સાચું પરમગુરુનું બતાવો, જીવોના સાચે રસ્તે માર્ગે વાળો, એવું અમે બધા જીવોને કહીએ છીએ, બધાને કહીએ છીએ કે ભાઈ તમે સાચો માર્ગ બતાવો, પરમગુરુનો સાચો સિદ્ધાંત બતાવો. કારણ કે પછી આવો અવસર જો તમે એકને ભૂલો પાડશો, બીજો બીજાને પાડશે, એમ અનેકને ભૂલા પાડશો અને પરમગુરુના રસ્તાને તમે આહાર કડીમાં તમે પરમગુરુના નીતિ નિયમમાં તમે ગુનેગાર છો. એટલે એવા દેવ પરમગુરુના ગુનેગાર ના બનીએ તો એવું આપણે આચરણ કરીએ. હું મારી વાણીને યही પે વિરામ દેતા હું. બોલીએ છે શ્રીમદ કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, કવિગતા ગાદી કી જય.